લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ની તારીખો જાહેરાત થતાં માંગરોળ તાલુકા પંચાયત સભાખંડમાં ઝોનલ ઓફિસરની તાલીમ યોજાઈ. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ની તારીખો જાહેરાત થતાં માંગરોળ તાલુકા પંચાયતના સભાખંડમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જસવાલ સહિતના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી કામગીરી માટે ઝોનલ ઓફિસર, કચેરી સ્ટાફ, અન્ય સ્ટાફને તાલીમ આપવામાં આવેલ હતી. માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, અજીતસિંહ પુનાળા દ્વારા પ્રોજેક્ટ ઉપર પીપીટી દ્વારા ખૂબ જ સુંદર સમજ આપવામાં આવેલ હતી. વિવિધ પ્રકારના કવરો બાબતે માહિતી આપેલ તેમજ ઈવીએમમાં પ્રેક્ટિકલ કરી ખૂબ સુંદર સમજ આપવામાં આવેલ હતી. મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત કૌશિક જાદવ સાહેબ તેમજ મામલતદાર પાર્થ જયસ્વાલ સાહેબને જરૂરી સૂચનો કરેલ હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.